રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વડોદરામાં પણ ઉજવણી કરવામાં આવી, જ્યાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પાંચસો કિલો લાડુ અને બુંદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં લાઈવ પ્રસારણ એલઈડી સ્ક્રીન પર ભક્તોને દેખાડવામાં આવ્યું હતું. તો સમગ્ર ભારત જ્યારે રામમય બન્યું છે ત્યારે વડોદરામાં પણ રામમય વાતાવરણ જે જોવા મળ્યું છે કે જ્યાં એલઈડી સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. તો રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વડોદરામાં ઉજવણી કરવામાં આવી, જ્યાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પાંચસો કિલો લાડુ અને બુંદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને લાઈવ પ્રસારણ એલઈડી સ્ક્રીન ઉપર ભક્તોને દેખાડવામાં આવ્યું.
સંઘર્ષ કરી રહ્યા હતા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં રામ મંદિર બનાવેંગે નો નારો હતો, એ જે અમારો મેનિફેસ્ટો છે આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે સરયુ નદીના કિનારે આવેલી અયોધ્યા નગરીમાં રામલલ્લાના જન્મ સ્થળે બાબરી મસ્જિદનો ઢાંચાની જગ્યાએ આજે રામ મંદિર નિર્માણ પામવા જઈ રહ્યું છે.
આજનો આ દિવસ ખૂબ જ આનંદ છે. એક આપણી દિવાળી છે, બીજી દિવાળી, આ દિવાળીનો દિવસ છે આપણો. અમે શનિ શ્રદ્ધા ફાઉન્ડેશન તરફથી આજના દિવસ માટે આયોજન કર્યું હતું કે પાંચસો દીવડાની આરતી અને પાંચસો કિલો લાડુનો પ્રસાદ અને લાઈવ પ્રસારણ, તો એ અમે આજે એ સ્ટાર્ટ કરીએ છીએ અને હવે પાંચ સાત મિનિટમાં અમારી આરતી ચાલુ થશે.